પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકાના સાથરોટા રોડ ઉપર આવેલ સોસાયટીમાં ચા બનાવતી મહિલા પર એક મકાનમાં રસોડાની દિવાલ ધરાશયી થવાની ઘટના બનવા પામી હતી. ત્યારે રસોડાની દિવાલ ધરાશયી થવાની ઘટનામાં મહિલાને ગંભીર ઈજાઓ પહોંચી હતી. તો ઈજાગ્રસ્ત મહિલાને સારવાર માટે તાલુકાની ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી. તો આ ઘટનાના પગલે બિલ્ડરો દ્વારા રહેણાંક મકાનોમાં કરવામાં આવતા બાંધકામોની ગુણવત્તા ઉપર સવાલો ઉઠી રહ્યા છે. ત્યારે આ સમગ્ર જાણકારી અનુસાર ગતરોજ મકાનના હોલ અને કિચનની બાજુમાં ઉપરના માળે જવાના દાદર પાસે બનાવેલી દિવાલ તૂટી પડતા રસોડામાં ચા બનાવી રહેલા મહિલા ઈજાગ્રસ્ત થતા તેઓને સારવાર માટે હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા હતા. ત્યારે ગ્રામ્ય વિસ્તારમાં બિલ્ડરો દ્વારા રહેણાંક વિસ્તારના મકાનોના કરવામાં આવતા બાંધકામની ગુણવત્તા ઉપર સવાલો ઉઠવા પામ્યા છે.
પનોરમા ચોકડીથી અંદર સાથોટા રોડ, શારદા સોસાયટી. હું 6 મહિના પહેલાં આ મકાન લીધો હતો અને મકાન ટોકન લીધો, ટોકન આલ્યો. ટોકન આલ્યા પછી મકાન જોવા આવેલો અહીં, તો મકાનમાં દિરારો હતો. તો મેં કીધું કે આ દિરારો પૂરી દેજો તો મકાન લો. તો પેલો કે કશું નહીં થાય અને અત્યારે લગી કશું કરાવ્યું, 6 મહિના થઈ ગયા, અત્યારે કશું કરાવ્યો નહીં, દિરારો નહીં પુરાયો અને અમારા દીવાર પડી ગઈ છે. અમારી બોન જોખમી થઈ છે, તો પગ હાથમાં બાજુ વાગી છે, એ દિવાલ દવાઈ ગયેલી દિવાલમાં અને અત્યારે હવે ત્યાં ભરતી છે.
દબાઈ ગઈ છે.
અને મેં એમ કીધું કે મને એક કામ કરો, ટોકન આવ્યા પછી મેં કીધું રૂમ જોયા પછી મેં કીધું મને ટોકન પાછા હાલતો, તો કહે કે નહીં, નહીં મળશે, જે કરવું એ કરો તમે, ટોકન નહીં મળશે.
કૃપાલુ
મકાન તો મજબૂરન મને લેવું પડ્યું.
લેવું પડ્યું. અને આજે મારી બેન કૃપાલુ હોસ્પિટલમાં
આજે મારી બોન કૃપાલી હોસ્પિટલમાં
ગંભીર રીતે.
ગંભીર રીતે
ગંભીર છે અને પછી બહુ જોખમી થઈ છે.
આ દિવાલની અંદર દબાઈ
દિવાલ.
શું નામ તમારું?
ગઈ
મારું નામ વિકી પાસવાન દિનેશભાઈ.
અને કરના કોન્ટ્રાક્ટરનું નામ
હા, કોન્ટ્રાક્ટરનું નામ પવનસિંહ રાજપુર, ડોલીબેન.
અને જબરજસ્તી મને મકાન લેવડાવ્યું.
જબરદસ્તી મકાન લેવું પડે મને.
કિરણ ગોહિલ સાથે CN24 news, Panchmahal.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.